કળિયુગને કારણે, જો કળિયુગને કારણે ભક્તિ પણ દુબળી થાય, પણ આપણને કળિયુગની ચિંતા નથી. બોલો, પેલાના ઋષિઓ સાધુ સંતો હતા ને એના કળિયુગની બીક હતી. આપણે પાણીપુરીને પીઝા ઠપકારીએ તોય આપણને કળિયુગની બીક નથી. ये કલિકાલ હૈ, સભી કો ડરાતા હૈ. બેટા, તારી પહેલેથી કથા કહે, એટલે પછી ભક્તિએ પહેલેથી કથા શરૂ કરી. ઉત્પન્ના દ્રવિડે સાહમ વૃદ્ધિ કર્ણાટકે ગતમ ક્વચિન ક્વચિન મહારાષ્ટ્ર ગુર્જરે જીર્ણતા. ભક્તિ મહારાણી કહે છે, હે નાથ, હે દેવર્ષિ નારદ, મારો જન્મ દક્ષિણ દેશમાં થયો. સાઉથ ઇન્ડિયામાં, દક્ષિણમાં મારો જન્મસ્થાન છે. ત્યાંથી આગળ આવી વૃદ્ધિમ કર્ણાટકે, કર્ણાટકમાં આવી એટલે મારી વૃદ્ધિ થઈ. ત્યાંથી આગળ ચાલી ક્વચિન ક્વચિન મહારાષ્ટ્ર, મહારાષ્ટ્રમાં આવતે મારું ક્યાંક ક્યાંક પોષણ થયું. પણ મહારાજ, જેવી ગુર્જર, ગુર્જર એટલે ગુજરાતમાં જેવી હું આવી, હું ઘરડી થઈ ગઈ. હવે આપણા મનમાં પ્રશ્ન થાય, ગુજરાતમાં આવીને ઘરડી ભક્તિ થઈ, આ કઈ ગળે ઉતરતી વાત નથી. ગુજરાતમાં તો અનેક અનેક સંતો છે. સૌરાષ્ટ્ર એટલે સંતો અને શુરાની ભૂમિ. બજરંગદાસ બાપા અહીંયા થઈ ગયા, ગરીબદાસ બાપુ અહીંયા થઈ ગયા, કેટ કેટલા સંતો આ ભૂમિ ઉપર થઈ ગયા છે. વિજયગીરી બાપુ અહીંયા થઈ ગયા. આ એ દેશ છે જેમાં અનેક અનેક સંતોએ કરુણા કરી. આ એ રાષ્ટ્ર છે. તમને ખબર છે, આપણા ગુજરાતમાં આપણે જે પંથકમાં છીએ એને સૌરાષ્ટ્ર કહીએ ને, તો આપણા પછી વિભાગો, પછી ગોહિલવાડ ને બાબરિયાવાડ ને અલગ અલગ કાઠિયાવાડ ને આ બધા અલગ અલગ વિસ્તારોના નામ છે. પણ મૂલતઃ સૌરાષ્ટ્ર. સૌરાષ્ટ્ર એટલે શું ખબર છે? શાબ્દિક અર્થ સૌરાષ્ટ્રનો થાય સુરાષ્ટ્ર. શું એટલે હારું રાષ્ટ્ર, જ્યાં દેવતાને જન્મ લેવાનું મન થાય એવું રાષ્ટ્ર. બીજો અર્થ એવો થાય સુર રાષ્ટ્ર. સુર એટલે દેવતાઓ જ્યાં વસે છે એવું રાષ્ટ્ર.
ત્રીજો ભાવ, સદવિચાર જે વિસ્તારમાં આવે એવું રાષ્ટ્ર. તમે મને કહો, ભગવાન ઠાકોરજી પ્રગટ ક્યાં થયા? કૃષ્ણનો જન્મ ક્યાં થયો? યુપીમાં. ક્યાં આગે આવીને વસ્યો? ક્યાં? સૌરાષ્ટ્રમાં. બરાબર? ભલે થોડુંક આમ આઘું, પણ કહેવાય ગુજરાતનો સૌરાષ્ટ્ર, દરિયાકાંઠો. ભગવાનનું 125 વર્ષનું જીવન છે. કેટલું? 125 વર્ષ જીવ્યા. 125 વર્ષમાં 100 વર્ષ અહીંયા ગુજરાતમાં કાઢ્યા છે. 12.5 વર્ષ એટલે 11 વર્ષ અને 52 દિવસ એમણે વ્રજભૂમિમાં કાઢ્યા. 11 વર્ષ અને 52 દિવસ એને બાકીના મથુરા લીલા કરી, પણ બાકીના 100 વર્ષ એમણે સૌરાષ્ટ્રમાં કાઢ્યા. દેવતાઓને પણ અહીંયા આવવાનું મન થાય. જન્મે ભલે બીજે ક્યાંક, પણ આવે અહીંયા. આમાંથી મહાદેવના ભક્તો કેટલા છે? ભગવાન મહાદેવના કેટલા? 12 રૂપ છે, 12 જ્યોતિર્લિંગ. અને જ્યોતિર્લિંગમાંથી પેલું ક્યાં? સૌરાષ્ટ્રે સોમનાથમ શ્રી શૈલે મલ્લિકાર્જુન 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 મલ્લિકાર્જુન. સૌરાષ્ટ્રમાં સોમનાથ, પેલું સોમનાથનું જ્યોતિર્લિંગ. ભગવાનના 12 જ્યોતિર્લિંગના જેણે દર્શન કર્યા હોય એમાં સોમનાથ દાદાનો વૈભવ જે દેખાય છે એ તમને કદાચ બીજે, આમાં કોઈ કમ્પેરિઝન નથી કરતો, પણ અદ્ભુત સ્વરૂપ ભગવાન. દરેક શિવલિંગના પોતપોતાના મહિમા છે, પોતપોતાની મૂલ્યો છે, પોતપોતાનું સ્વરૂપ છે, બધા બહુ અદ્ભુત છે. પણ તમે સોમનાથ જાઓ તો ત્યાંનું જે મેનેજમેન્ટ, તો આપણને આનંદ થાય. એક કલાકમાં 5 લાખ લોકો દર્શન કરી નીકળી જવા હોય તો સોમનાથથી નીકળી જાય, એવી અદ્ભુત વ્યવસ્થા આવ્યો છે સોનાના ત્રાજવામાં.